અઢાર એમએમ પ્લાયવુડ અને IsI માર્કાવાળો દીકરીનો kariyavar સેટ માત્ર ચુમ્મોતેર હજાર નવસો નવ્વાણું. છ બાય પાંચનો ગાદીવાળો ડિઝાઇનર બેડ, છ પીસનો બ્લેન્કેટ સેટ, જેની અંદર આપણને પસંદગી મળશે. બેડની અંદર સ્ટોરેજ માટે ખાના આવશે. બેડરૂમ સેટની અંદર પસંદગી મળશે. આખું ફર્નિચર અઢાર એમએમ પ્લાયવુડમાંથી બનાવવામાં આવે છે. વીસ બાય ત્રીસની બે ખાનાવાળી ટીપોઈ, છ બાય ચાર ફૂટનો ત્રણ દરવાજાનો કબાટ. ફર્નિચરની અંદર અને બહાર બંને બાજુ લેમિનેશન આવશે. બે નંગ ખુરશી બે વર્ષની ગેરંટી સાથે. આ સિવાય લેમન સેટ, આઈસ્ક્રીમના બાઉલ, કપડા કાપીનો સેટ, કપલું સણિયા, ફોટો ફ્રેમ, બે નંગ ટુવાલ, બાજોઠ, પાટલો, દીવડો, દિવાલ ઘડિયાળ, ચાવીનું સ્ટેન્ડ, બત્રીસ piece dinner set, bathroom set વગેરે આવશે. રસોડાના તમામ વાસણોનો સેટ આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. તો રાહ શેની જુઓ છો? આજે જ અમારો સંપર્ક કરો. Gurukrupa Furniture Vadasada. અમારા દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. થાળી વાટકાનો બાર ભાણાનો સેટ આવશે. ઓફર મર્યાદિત સમય માટે જ છે, તો આજે જ પધારો Gurukrupa Furniture Vadasada, I D C બેંકની સામે, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ધન્યવાદ.